આપણે થળી જવાનો પ્લાન કરતા હતા, પેલા બે લડ્યા. પેલાને હાથ મળ્યો, પેલો કહે લ્યા પાઈ જાહે લ્યા, છોડ લ્યા. પણ પેલો મારો બડો અકાઈ વાળો તો છોડ્યો જ નહીં. પછી મામલતદાર કંટાળ્યા. મામલતદાર કે હારું જવું છે થળી. પછી આ તો જીગાભાઈ કહો હેડો આપણે ત્યાં જલ્દી કરો. તો આપણે તો જીગો ભાઈ લાયા જાફરીના તમાકા ખૂબ બધા જીગ ચેટલા લઈને આવ્યા હતા, પણ એક જાફરી નથી, એટલે તમાક જ લઈને આવ્યા હતા. જીગાને ભેગો આટલા બધા તમાકા શું કરશે? જીગર ભાઈ આ તો હગરવાના, કોક દાડો ભીડમાં આવે ને તાર કોમ આવે. હું કોઈ હાસી વાત આમ તો, પણ જીગરભાઈ કહું ખીધા મેલ દો. જીગરભાઈનું પેલું ખીધું નહોતું, જીગરભાઈ મેલવા ગયા. પછી જીગરભાઈએ નેસલા ખીધા મેલ દીધો. મુખી ભાઈ બેહારીને જતા રહ્યા હતા ને હવે ઘેર જઈને આવ્યા એટલે જીગરને ભાઈ કો હટ કરો, આપણે થાય છે મોડું. તો આપણે જીગરભાઈ લઈને આવતા રહ્યા એને ગાડી ગાડી છે બીજાની, પણ સામાન બહમાં ઠઠાઈ દીધી છે. જીગરભાઈ કો હેડો તાર આપણે હવે જઈએ. જીગરભાઈ બે નીકળી ગયા આપણે થળી. થળી જીગરભાઈ બે નીકળી ગયા એટલે આગળ બધું ટર્બો થતું તો એક આમ તો ટર્બા બંધ છે એટલે આપણે વાંચવા આવે એવો છે નહીં. આપણે બાઇકના ટોકામાં કદાચ ટોકું તો હતું ફૂલ, પેટ્રોલ પંપ આવ્યો એટલે આપણને એમ લાગ્યું કે પુરાઈ દે, પણ હતું ટોકું ફૂલ એટલે આપણે પુરાવાની જરૂર નથી. આપણે અહીંયાથી નેહરી જઈએ આગળ ને થળીનો મેન રોડ પકડવા માટે આપણે એક આગળ જાણો ગલ્લો આવે એને વાંચતી જવાનું. આપણે એને વાંચતી ગયા ને પછી એક આવ્યું બોર્ડ, તમે બોર્ડ જોઈ લો. તો આપણે ને બોર્ડ જોઈને આગળ નીકળી જાય એટલે આપણે જીગર ભાઈ જીગરભાઈ બાઇક હાંકતા. જીગર ભાઈ કુચી મજા, જીગરભાઈ કે નવ નવ બાઇક છે એટલે હાંકવાની તો મજા જ આવે છે એમને કહું તો હાચે જ તાર તમે ત્યાં ઠેઠું છે. આપણે પહોંચી ગયા કમ્પ્લીટ થળીના ગેટે. ગેટે જઈને જોયું તો બધી પબ્લિક તો આજ ઓછી હતી, કારણ કે રક્ષાબંધન ખરીને એટલે પબ્લિક ઓછી આવી હતી, પણ આવશે હોતના. આખું મોટું મંદિર છે, તમે જોઈ લો. આપણે જીગરભાઈ થઈ ગયા કમ્પ્લીટ તૈયાર. જીગરભાઈ કોઈ ગાડીમાં ચાવી બાવી લગાવી નાખો. જીગરભાઈએ કમ્પ્લીટ જીગરભાઈએ ગાડીની ચાવી વળગાડી દીધી. જીગરભાઈ કહો હારો આપણે અંદર જઈએ. આપણે અંદર ગયા એટલે મહારાજની ગાડી બાડી બધું પડ્યું હતું. તો જીગરભાઈ આપણે આગળ આગળ જતા હતા. બધી વસ્તી આજ તો બહુ ઓછી છે, કારણ કે રક્ષાબંધન છે એટલે વસ્તી માપની આવી છે. આપણે કમ્પ્લીટ સંપલ બંપલ કાઢીને પહોંચી ગયા અંદર. અંદર જઈને દર્શન કર્યા, તમે પણ કરી લો. છેલ્લે મોટી જગ્યા ખાલી પડી છે પાછળ, આપણે આવી ગયા જોવા. જીગરભાઈ કો જુઓ આપણે જગ્યા ખૂબ.